બાપુ, બાપુ.
અર્ધણિયું યાર ના ભાઈ, હું પતવડિયા લેખની
વાઠે વાઠે
ના
વાઘેણ.
બેઠી.
તો બેઠી છે વાજે.
ખમા ખમા.
પછી આ મઠ આજે છે આટલું ઉદય તમારું ઉદઘાટન આજે આદર્યું છે સોમંડાઈ તો પાર પડાયો ના તો મારું નામ ઉજાની મેળડી ભાઈ.
બાપુ
બાપુ વાઠે બાપુ તો પડાયું છે.
ભુવા
માં માં
શા કારણે કલમ અટજી, શા કારણે ના અટજી, ના મારું નામ ઉજાની મેળડી નું.
હા મારે કે બાપુ તું ને યાર બીજી કોણ કે?
બાપુ બાપુ વાઠે બાપુ.
હમ.
તારે આશરે બેઠા
હમ.
હા
તારો ફેરો પગ ફેરો.
હા હા
ભાઈ પંચમાં બેઠા છો, દોઢવા મોણો બેઠો છે ભાઈ.
ઓ હા બાપુ
પણ ભુવા કોઈ મોણા હું અથડા હું વિચાર્યું, હું ના વિચાર્યું ના કોઈ મારું નામ ઉજાની મેળડી નું કેરો ભાઈ.
બાપુ બાપુ વાઠે બાપુ.
પછી ભુવો તમે પહોંચ્યા કે ભાઈ કોમંડાને ને રાણપુર વસમાં જ શેનો ડખો બેઠો છે ભુવા?
ના મેં ખબર.
માં તને ખબર.
હે ભાઈ, તમારા ઘંટી વાણપુર ત્યાં છોડીએ મને જાડવાનું થા ને ભાઈ, હું મેળડી તો હશું કદાચ ભાઈ.
હા
મેલડી તો ભેળી જ છે એમાં.
હા કરી
અને
ખબર નહીં માતા ખબર
હમ.
માતાને ખબર.
ખબર
કે કે
જોરા મોનાની કોડો બોલ લાગે, મંદિરાને જબરજસ્ત લાગે.
હવે લાગે. હવે
હે જોરા ગોમ છોડ્યું તું કોઈ ડાયરેક્ટ ફેરવામાં આવીને વાહો નથી કર્યો ભાઈ જોરા.
ઘણા દોરો છોડ્યો છે.
પણ જોરા એક પોઈન્ટ કેવો છે ભાઈ, મારે હજી વેણાલી કેવો છે
હા કે
બાપુ વાજી
કે આટલે તમારે હળવું ને આટલે એ આટલો તમારો અટકાવ છે નાખું મારું નામ ઉજાણી મેળીને કેવું.
હા બાપુ
મારે ઝાપટવાનું જ છે, પણ હવે આ વેણાલું છે ભાઈ મારે તો.
ના મારી તાપડી જેવું.
બરાબર
હા તાપડી જેવું. અમે શું મારે કડવું ઝેર બોલે બેઠું થાય.
હા.
દાવા થઈ ગયો.
શું કીધું મમ્મી?
ઝાપોટી પાસે આજે. હા
હા ભાઈ કઈ ગયા મારે કડવું ઝેર બોલ ને.
તારો ઝાપોટેલો કોઈ દાડો ફેલ દાવા નહીં.
હા હવે તો કડવું બોલે તું
હમ.
હા
ચેડી વર્તન સારું રે.
વાળિયા આ વાત તને બધા વાલું છે.
છે.
ભાઈ, બીજા કોઈ લખા નથી, માતાનો કોઈ વેર નથી, પણ આ માતાનો ને એક બોલ છે કે ભાઈ, રણપુર છોડી દીધા, રણપુર પાણી નથી પીવું. આવું બે જણા માનવીના મોઢે નીકળેલું છે. જરા પછી રણપુર છોડીને શિવપુર ડાઈ નહીં વસાવ્યું, નદીનો પડાવ ઘાટ વાટીને મોણો વાહ હર્યા છે ભાઈ. હું ઉજાલી મેં હટી બોલું.
તને ખબર. હવે આ જેટલા પરિવારને માં એટલી એટલી
સરપંચ, હજી તો શું કે શું છે હું નથી, પણ આ વધાવો પકડ્યું છે.
મીડિયમ.
એ રોમ.
ફરતી મંદિર સુધી લેવાનું.
જો આટલો તો હુકમ છે આ ભાઈ, આ વધાવો કરું. ભાઈ, મારે સોમડાને કોઈ નડતું નતું જોરા, પણ કોકને બોલ ભાજો. આ તો મારા જેવી હરકાઈ માતાનું ભાઈ.
તારો બોલ કાપો છે મોનવી.
હા.
તારો મેલડીનો બોલ કાપો હે?
ભાઈ.
તારો કોઈ મેલડી ના મને બોલ કાપો બ્રો.
હા ભાઈ.
હે?
એ તો કે આ એમ કે માતા કહેવાય છે.
માતાને કહેવાય. ગોરે તું ગોરે.
આપણે મોરથી ના બોલાય, માતા કેમ કહો?
હું કીધું અમને
માં માં બોલો.
તો આટલો દાખલો આલ્યો કે ભાઈ, મારા જેવી હરકાઈ માતાનો રંગ ખાઈને મનવી તોડ્યો છે આજે.
હા યાર.
આજ તોડ્યો, કાલ તોડ્યો.
હા, તોડે તોડે, મોની મોની.
તોડ્યો.
મોની મોની, એવી નહીં તોડે, મોની તોડ્યો.
પાવળે ભૂ પાવળિયો. આ વેણ આલવું છે ને હલકે તો વેણ આલું 20 રૂપિયા ભરત મારું ન હું તો કેવું. સરપંચ, આ તો ડંગ મારું તો જ હું મેલડી માતા.
ખરું માં. કપણા જ્યાં વગર કોઈ કીધું.
હા.
તમે કેમ તૂટ્યું ભાઈ?